નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આજે વાત કરવાના છીએ Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર આ મહિનાની અંદર તમને મળવાપાત્ર અનાજનો જથ્થો. દોસ્તો, વાત કરવાના છીએ રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ ઉપયોગી થાય તેવી માહિતી. આ મહિનો એટલે કે મિત્રો સાતમા મહિનાની અંદર તમને મળવાપાત્ર અનાજનો જથ્થો કઈ કઈ વસ્તુઓ મળશે તેની વાત આપણે મિત્રો આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો જુલાઈ માસની અંદર આટલી વસ્તુ મળવાપાત્ર થશે, જેમ કે તુવેર દાળ, ખાંડ, મીઠું અને ચણા. મિત્રો, કેટલી વસ્તુઓ કયા કાર્ડ ધારકોને મળશે, કયા કેટલા પૈસામાં મળશે તેની માહિતી આપણે આ આજના એક નાના એવા વિડીયોની અંદર મેળવવાના છે. તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવતો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ખાસ કરીને દોસ્તો, તમારા મિત્રોને વિડીયોની લિંક શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી ઉપયોગી થાય. શરૂઆત કરીએ દોસ્તો આજના આ વિડીયોની. જુલાઈ માસમાં મળવાપાત્ર જથ્થો તો કે એપીએલ કાર્ડ ધારક, બીપીએલ કાર્ડ ધારક અને એએવાય એટલે કે અંત્યોદય કાર્ડ ધારક છે. આ કાર્ડ ધારકોને કેટલી વસ્તુ મળવાપાત્ર થશે આ મહિનાની અંદર તેની વાત કરીશું. તો મિત્રો, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતનો વિભાગ ગુજરાત સરકાર દ્વારા મિત્રો આ જાહેરાત કરી દેવામાં આવી છે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 હેઠળ ગરીબ લોકો છે તેમને કેટલી વસ્તુ મળવાપાત્ર થશે? તો કે જુલાઈ 2025માં રાજ્ય સરકારની તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની અગત્યની જાણકારી આપી છે. માત્ર ને માત્ર રાજ્ય સરકાર દ્વારા વિતરણ કરવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકારનું જે વસ્તુઓ મળતી હતી તે હાલ મિત્રો મળવાપાત્ર થશે નહીં. અને ખાસ કરીને ઘઉં અને ચોખા આ મહિને મળવાપાત્ર થશે અને થશે નહીં અને આવનારા મહિનાની અંદર પણ ઘઉં ચોખા મળવાપાત્ર થશે નહીં, કેમ કે અગાઉ 2 મહિના મિત્રો છે તે ડબલ અનાજ આપી દેવામાં આવ્યું છે. તેની સાથે સાથે આ તુવેર દાળ, ચણા, ખાંડ, મીઠું એવું આપવામાં આવ્યું ન હતું, એટલા માટે હવે તમને આ વસ્તુઓ મળશે. તો કે પ્રથમ નંબર તુવેર દાળ છે, તો કે એનએફએસએ કુટુંબ હોય તેમને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 50 રૂપિયાના ભાવે છે તે સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. ત્યાર પછી ચણાની વાત કરીએ તો ચણા છે એનએફએસએ કુટુંબ હોય તેમને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 30 રૂપિયાના ભાવે આપવામાં આવશે. અને ખાંડ છે તો મિત્રો ખાંડ અંત્યોદય કાર્ડ ધારકો છે તેમને 15 રૂપિયાના ભાવે 3 વ્યક્તિ દીઠ 1 કિલો ખાંડ આપવામાં આવશે. જ્યારે બીપીએલ કાર્ડ ધારકો છે તેમને વધારાની એટલે કે 3 કિલો પ્લસ 0.350 કિલોગ્રામ એટલે કે મિત્રો એક અડધો કિલો છે તે અડધો 500 મિત્રો 350 ગ્રામ છે તેટલું વધારે આપવામાં આવશે અને તેનો 22 રૂપિયા ભાવ છે તે લેવામાં આવશે. અને મીઠાની વાત કરીએ તો મિત્રો તમામ કાર્ડ ધારકો એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ ધારકો હોય અને અંત્યોદય કાર્ડ ધારકો હોય, આ તમને મીઠાની થેલી છે તે 1 રૂપિયે થેલી આપવામાં આવશે. આવું મિત્રો આપણા ગુજરાત સરકાર દ્વારા છે અનાજ વિતરણ આ મહિનાની અંદર કરવામાં આવેલ છે. તો જે લોકોને ખાસ કરીને હજુ સુધી અનાજ લીધું નથી જુલાઈ માસનું, તો ખાસ કરીને સરકાર શ્રી દ્વારા 31/7/2025 સુધી ચાલુ રહેશે તેવું મિત્રો ન્યૂઝપેપરની અંદર સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. તો 31/7 સુધીમાં ખાસ કરીને તમારે મિત્રો આ જથ્થો છે તે લઈ લેવાનો રહેશે.
વાત કરીએ ત્યાર પછી મિત્રો, તો કે આ ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલ શ્રમિકો પૈકી રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ પાત્ર ધરાવતા શ્રમિકોને નજીકની ઝોનલ કચેરીનો સંપર્ક. આ માહિતી મિત્રો વધારાની છે, કેમ કે તમારે કોઈ વધારે માહિતી જોતી હોય રેશન કાર્ડને લગતી તો અહીંયા સ્કેન કરો એટલે તમને મિત્રો my ration application છે તે ડાઉનલોડ થશે અને આના થકી તમે મિત્રો માહિતી છે તે અલગ અલગ મેળવી શકો છો. તો મિત્રો, આવી માહિતી આપણે દર મહિને લઈને આવતા હોઈએ છીએ, તો ખાસ કરીને તમારા મિત્રોને એક લાઇક કરવા, મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને અમારી ચેનલનું નામ છે Hasmukh MCS Wale, જેની અંદર રાશન કાર્ડને લગતી માહિતી અમે સમયસર લઈને આવતા હોઈએ છીએ. તો દોસ્તો, ખાસ કરીને લાઇક કરી દેજો.